આર એલ છત્રોલ શિશુ મંદિરમાં બાળકો માટે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીના માર્ગદર્શન તળે શ્રી ઉમિયાજી સોશિયલ ગ્રુપ, આર એલ છત્રોલ શિશુ મંદિર ખાતે 100 દિવસીય સ્પેશિયલ એનરોલમેન્ટ ડ્રાઈવ અંગે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓની સુરક્ષા અને સલામતી, મહિલાઓને વિવિધ યોજના અંગેની માહિતી, રાજ્ય સરકાર શ્રી દ્વારા અમલમાં મૂકવામાં આવેલી વિવિધ યોજનાઓ વિશે માહિતી, Good Touch Bad Touch, Sakhi One Stop Centre, police station based support centre, મહિલા પોલીસ સ્ટેશન 181, મહિલા હેલ્પલાઇન, ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર, આરોગ્ય હેલ્પલાઇન નંબર, નારી અદાલત, વહાલી દીકરી યોજના વગેરે અંગે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી વર્ષાબેન પટેલ, ડીએચઈડબ્લ્યુ ટીમમાંથી શ્રી અસ્મિતાબેન સાદિયા, શ્રી મેઘભાઈ આચાર્ય, વિવિધલક્ષી મહિલા કલ્યાણ કેન્દ્રના કર્મચારી શ્રીઓ, શાળાના શિક્ષકો અને શાળાના 181 વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. તેમ જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી જામનગરની યાદીમાં જણાવવામાં આવ્યું છે. Report by Tejubha S Jadeja, Kutch Care TV News, Jamnagar, Gujarat.